પાટનગર દિલ્હીમાં વધુ એક વખત પાડોશી નોઈડાની 100થી વધુ શાળાઓમાં બોમ્બ મુકાયા હોવાની ધમકી મળતા જ જબરી અફરાતફરી મચી ગઈ છે અને દિલ્હી પોલીસની બોમ્બ શોધક ટીમ સહિતની ખાસ ટીમો આ શાળાઓમાં પહોંચીને પ્રથમ વિદ્યાર્થીઓ સહિત તમામને સલામત કરીને હવે દરેક શાળાના ખૂણા ખૂણાની તપાસ કરી રહી છે. આજે સવારે દ્વારકા સ્થિત દિલ્હી પબ્લિક સ્કૂલ અને બાદમાં અન્ય 9થી વધુ શાળાઓને ઈમેલથી આ પ્રકારની ધમકી મળી હતી. દિલ્હી પોલીસે પહેલાં આ દ્વારકાની શાળાને પહોંચીને તરત જ ઇમારત ખાલી કરાવી હતી અને ત્યાં જ એક બાદ એક શાળાઓ પણ આ પ્રકારની ધમકી મળતી હોવાના અહેવાલો આવતા જબરી અફરાતફરી મચી ગઈ હતી. પૂર્વી દિલ્હીની મયુર વિહાર સ્થિત મધર ડેરી સ્કૂલ ઉપરાંત સંસ્કૃતિ સ્કૂલ, નોઈડાની દિલ્હી પબ્લિક સ્કૂલ અને અન્ય બે શાળાઓમાં સંચાલકોને પણ આ પ્રકારના ઈમેલ મળ્યાની પોલીસને જાણ કરતાં જ દિલ્હી પોલીસના પગલે તુરત જ અલગ અલગ ટીમો બનાવીને ઉચ્ચ અધિકારીઓ દોડતા કરી દીધા હતા. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી, શેર કરી, ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાછળ બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.